તમારા બધામાં ગેમ નાખું હું એનો રમી હે બધા ડાઉનલોડ કરજો સમજ્યા શું બોલો સાહેબ

તો કાલ શીખીને લાવજો ને કે કાધાના પાછા ભાજ જાય તમને જે સવાલનો જવાબ ના આવડતો હોય ને એ મને કહો સાહેબ હું તમને એક સવાલ એનો જવાબ તમે આપો સવાલ સાહેબ હાથી ને ફ્રીજમાં પૂર પુરાય પણ હાથી ફ્રીજમાં નહીં આવ આવું સાહેબ ફ્રિજ હતું મોટું ફ્રીજ દરવાજો ખુલ્યો આથી ને કાઢ દીધો અંદર અને વાક દીધો દરવાજો

એમાં એક જાનવર નતું આવ્યું એ કઈ હોય છે સી કારણ કે એને લગતો કોઈ જાય જ નહીં પાક ના સાહેબ ફોટો જો ધાડો એને આપણે ફ્રિજમાં પૂરી નહીં હે આયો બા ભણાઈ ખાલી રખડાઈ રાજા લાઈક કરો સરપ્રાઈઝ કરજો